પારડી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં જૂની શાળા કચેરી ઉતારી પાડવા વિકાસના કામો અંગે ઠરાવ કરાયા. નાનાપોંઢા તાલુકામાં ચીવલ અને દહેલીનો સમાવેશ કરતા હવે પારડી તાલુકાની વીસ બેઠક રહેતા ચર્ચા કરાઈ. પારડી તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા પ્રમુખ દક્ષેશ પટેલના અધ્યક્ષસ્થાને તાલુકા વિકાસ અધિકારી વિશાલ પટેલ તથા કારોબારી અધ્યક્ષ રાકેશ પટેલ તેમજ સભ્યોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ગત સભાની કાર્યવાહીને બહાલી આપવા બાબત ગત સભામાં લીધેલા નિર્ણય ઉપર ચર્ચા કરી ઠરાવ મંજૂર કરવામાં આવ્યા હતા. બાદમાં જૂની તાલુકા પંચાયત કચેરી, જૂના સ્ટાફ ક્વાર્ટર, જૂની પ્રાથમિક શાળા તથા જૂની કસ્બા તલાટીની કચેરી તોડી જમીન ખુલ્લી કરવા બાબત ચર્ચા કરી ઠરાવ કરવામાં આવ્યા હતા. બાદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણ તથા ભારતીય જનતા પાર્ટીની સરકારે જીએસટીમાં ઘટાડો કરી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાહત મળી છે, જેના માટે જીએસટી રિફોર્મ્સના સમર્થનમાં પ્રસ્તાવ કરવામાં આવ્યો હતો તથા મંજૂર કરી સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. આ સાથે નવરચિત નાનાપોંઢા તાલુકામાં પારડી તાલુકા પંચાયતની બે બેઠક ચીવલ તથા દહેલીનો સમાવેશ થયો હોય, જેથી પારડી તાલુકા પંચાયતની બે બેઠક ઓછી થઈ છે અને હવે તાલુકા પંચાયતની બાવીસ બેઠકોમાંથી બે ઓછી થતા વીસ બેઠકો રહેતા અંગેની ચર્ચા કરવામાં આવી હતી અને નાનાપોંઢા તાલુકામાં બંને બેઠકનો સમાવેશ થાય તેવો ઠરાવ કરવામાં આવ્યો હતો. પંદરમું નાણાં પંચના તાલુકા કક્ષાના કામોની ફેર દરખાસ્ત કરવા માટે ઠરાવ કરવામાં આવ્યા હતા. પંદરમું નાણાં પંચના બચત અને વ્યાજની રકમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેમ્પ ડ્યુટીના કામોની ફેર દરખાસ્ત કરવામાં આવી હતી. નવેમ્બર માસના અંત સુધી તમામ વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી વિશાલ પટેલે સભ્યોને જાણકારી આપી હતી.
ચોવીસનું આયોજન પણ થઈ ગયું છે. તો વીસ એકવીસ, એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ, પાંચ વર્ષોની અંદર કોઈ જૂના કામો કરવાના બાકી હોય, એના વિવિધ કોઈ જગ્યાએ જગ્યાનો પ્રશ્ન હશે, કોઈ જગ્યાએ કામ ઓલરેડી અન્ય યોજનામાં કોઈમાં થઈ ગયું હોય, તો આવા કોઈ કારણોસર જો કોઈ કામ રદ કરવાનું થતું હોય અને કામની જગ્યાએ કોઈ બીજું કામ તમે આપી આપણે ફેર દરખાસ્ત કરી દઈશું.
આયોજન આપણે આ મિટિંગમાં કરવાનું છે. એમાં પણ ગાઈડલાઈન ફોલો કરવાની, જે આપણી નાણાં પંચની ગાઈડલાઈન છે અનટાઈડ ટાઈડ, એમાં આપણું છાસઠ લાખનું વ્યાજ છે, એટલે ભવિષ્યમાં થોડું ઘણું વધારે વ્યાજ આવે એટલે આપણે થોડું વધારે આયોજન કરશું. આપણે એક કરોડનું આયોજન કરીએ, એક કરોડનું આયોજન કરીએ, એમાંથી ત્રીસ લાખ પાણીને લગતા કામ, પીવાના પાણીને લગતા, ત્રીસ લાખના સફાઈને લગતા કામો અને ચાલીસ લાખના અનટાઈડના કામ, જેમાં C C T V camera, L E D street light, સ્કૂલના કામ, આંગણવાડીના કામ, કોઈ સરકારી મકાનો એને અપગ્રેડ કરવાના કામો, એ બધા કામો આપણાથી લઈ શકાય.
આજરોજ તાલુકા પંચાયત પારડીની સામાન્ય સભા, ખાસ સામાન્ય સભા રાખવામાં આવી હતી. ખાસ સામાન્ય સભાનો મુખ્ય હેતુ એ હતો કે પંદરમો નાણાં પંચ યોજનાની અત્યાર સુધી જે કંઈ ગ્રાન્ટ મળવાપાત્ર હતી એ ગ્રાન્ટનો બચત રકમ અને જે કંઈ વ્યાજ મળેલું એ વ્યાજનું આયોજન કરવાનું હતું અને સાથે જે જીએસટી રિફોર્મ્સ થયા છે તો એ જીએસટી રિફોર્મ્સ અંગેનો પ્રસ્તાવ કરવાનો હતો. એ આજે સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. પારડી તાલુકામાંથી તાલુકા પંચાયતની વાત કરીએ તો નવો નાનાપોંઢા તાલુકાની રચના થતાં કુલ બે સીટ, ડહેલી અને ચીવલ તાલુકા પંચાયતના બે સીટો નાના પોંઢામાં સમાવેશ થયેલ છે.
હું તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ.
આજ રોજ તાલુકા પંચાયતમાં સામાન્ય સભા લીધી હતી. આ સામાન્ય સભામાં પંદરમા નાણાં પંચના બચતની રકમ જે હતી એનું આયોજન કરવામાં આવ્યું હતું અને મારી તાલુકા પંચાયતની હરેક પ્રજાને હું દિવાળીની શુભેચ્છા આપું છું અને સ્વચ્છતા જાળવે અને સહી સલામત રહે એવી અપેક્ષા રાખું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.